DNTV, a leading local news channel of Vadodara.
મોરવા હડફ તાલુકાના મોરા ખાતે સેવા સેતુ વિકસિત ભારત સંકલ્પ યાત્રા તેમજ નવીન બસ સ્ટેશન અને નવીન ગ્રામ પંચાયત ભવનના લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. મોરવા હડફ ધારાસભ્ય નિમિષાબેન સુથારની અધ્યક્ષતામાં યોજાયેલા કાર્યક્રમ દરમિયાન સરકારની વિવિધ યોજનાઓ અંગે ઉપસ્થિત સૌને જાણકારી આપવામાં આવી હતી. આ ઉપરાંત લાભાર્થીઓને વિવિધ યોજના અંતર્ગત લાભનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય નિમિષાબેન સુથારે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે સરકારની વિવિધ જનકલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચે અને આવનારા વર્ષ 2047 સુધીમાં દેશ આત્મનિર્ભર બની વિશ્વમાં સર્વોચ્ચ સ્થાન પ્રાપ્ત કરે તેવા શુભ આશય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ગામે ગામ આવી છે. આ સાથે જ એક જ સ્થળેથી જરૂરિયાતમંદ લાભાર્થીઓને વિવિધ યોજનાઓના લાભ અને જાણકારી મળી રહે તે માટે સેવા સેતુ કાર્યક્રમનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનો સૌએ લાભ લઈ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના ભારત દેશને વિશ્વગુરુ બનાવવાના સ્વપ્નને સાકાર કરવા સહભાગી બનવા અપીલ કરી હતી. આ પ્રસંગે મોરવા ગ્રામ પંચાયત કચેરીના નવીન ભવન અને નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જે પણ સૌને ખૂબ જ ઉપયોગી બની રહેશે તેમ ધારાસભ્ય નિમિષાબેન સુથારે જણાવ્યું હતું. આ તમામ કાર્યક્રમ દરમિયાન મોરવા હડફના સરપંચ સહિત સ્થાનિક પદાધિકારીઓ, અધિકારીઓ અને ગામના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આથી હું શપથ લઉં છું કે 2047 સુધીમાં ભારતને આત્મનિર્ભર અને વિકસિત રાષ્ટ્ર બનાવવાનું સ્વપ્ન સાકાર કરીશું.
આરોગ્ય વિભાગમાં આજે 85 જેટલા આયુષ્માન ભારત કાર્ડ આ વિસ્તારના લોકોના નીકળ્યા છે. એમાંય જે આરોગ્ય વિભાગની જે ટીમ જે છે એના દ્વારા સિકલ સેલ એનિમિયા, અલગ અલગ પ્રકારની ચકાસણી, બીપી હોય કે પછી ડાયાબિટીસ, આ તમામ પ્રકારની ચકાસણી પણ કરવામાં આવેલી છે. વૃદ્ધ પેન્શન સહાય યોજના, એમજીવીસીએલ માટેનું કામ, ઉજ્જવલા યોજના માટે 5 બહેનોને આજે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ મફત ગેસ કનેક્શન આપી મહિલાઓને સન્માન આપવાનું કામ કર્યું છે. ખાસ કરીને નરેન્દ્ર મોદી સાહેબની પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, આ પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના એટલે કોઈ મોચી હોય, કુંભાર હોય, લુહાર હોય, સુથાર હોય, સોની હોય, અથવા હથોડા બનાવવાવાળો હોય, તાળું બનાવવાવાળો હોય, ટોપલી વાસની બનાવવાવાળો હોય, માછલી પકડવાની જાળી બનાવવાવાળો હોય, આવા અલગ અલગ પ્રકારના નાના મોટા જે વ્યવસાય કરતા હોય એમને આત્મનિર્ભર અને સ્વાવલંબન બનાવવા માટે 3 લાખ રૂપિયા સુધીની લોન અને 15,000ની એમને કીટ આપવામાં આવશે. આ સરસ મજાની યોજના છે. એમાં પણ 27 લોકોનું રજીસ્ટ્રેશન થયું છે. આજે આધાર કાર્ડ નવી એન્ટ્રી બાળકોની પણ થયેલી છે અને બાયોમેટ્રિક્સનું પણ કરેલું છે. એટલે ઘણા બધી ખેતીવાડીની 37 પ્રકારની યોજના, પશુપાલન માટે 97 જેટલા લોકોએ એમનો લાભ લીધેલો છે. આમ અલગ અલગ વિભાગના કર્મચારી અને અધિકારી થકી લોકો સુધી સીધો લાભ મળે એના માટેની આજે કાર્યવાહી કરી છે. એના માટે હું તમામ લોકોને અભિનંદન પાઠવું છું.
આજરોજ મોરવા હડફ તાલુકામાં મોરા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની સાથે સાથે પ્રજાના આંગણે સરકારની યોજનાઓ સીધે સીધી પહોંચે એ હેતુ માટે સેવા સેતુ કાર્યક્રમ પણનું આયોજન થયેલું હતું. ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થી સીધો લાભ લેવા માટે આજે આવ્યા. ખૂબ સારી રીતે કાર્યક્રમ પણ થયો અને એની સાથે આજે ભારત સરકારની યોજના શ્યામાપ્રસાદ મુખર્જી યોજના હેઠળ રૂર્બન યોજના હેઠળ નવીન બસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું અને ગ્રામીણ વિસ્તારમાં શહેર જેવા વિકાસના કામ ગ્રામીણ વિસ્તારમાં પણ થાય, વિકાસની તમામ પ્રકારની યોજનાઓનો લાભ ગ્રામ પંચાયતમાં આવીને લોકો લે એના માટે ગ્રામ પંચાયત ભવનનું પણ લોકાર્પણ આજે કરવામાં આવેલું છે. આપણા બંને, એક તો બસ સ્ટેશન અને ગ્રામ પંચાયતનું ભવન, આ પંચાયત ભવન પણ આજે લોકાર્પણ કર્યું છે. અને મને આનંદ છે કે ગામનો વિકાસ જો થતો હોય તો ગ્રામ પંચાયતના પાયા હેઠળ જ થતો હોય છે. ત્યાં બેસીને તલાટી કમ મંત્રી, સરપંચશ્રી, એમની ટીમ અને તમામ લોકો ટેકનોલોજીના માધ્યમથી લોકોને કેવી રીતે લાભ મળે, લોકોને ધક્કા ના થાય, તાલુકા કક્ષાએ ના જવું પડે, વીસી પણ ત્યાં બેસતા હોય છે, ત્યારે ઓનલાઈન જેટલી પણ સરકારની, કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની યોજનાઓ છે એ યોજનાનો લાભ અને એમનો પરિચય અને યોજનામાં કેટલા પ્રકારના ડોક્યુમેન્ટ જોડવાના હોય, પોતાના જ ગામમાં ઘર આંગણે લાભ લઈ શકે એના માટે ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ કર્યું છે.